અમદાવાદમાં સાયબર ક્રાઇમે વિદેશી ફ્રોડ ગેંગને સિમકાર્ડ મોકલતા ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે. ગ્રાહકોના આધાર કાર્ડ, ફિંગરપ્રિન્ટ અને દસ્તાવેજો લઈને તેમની જાણ બહાર સિમકાર્ડ ઇસ્યુ કરવામાં આવી રહ્યા હતા અને આ બધા સિમ યુએઈ મારફતે કંબોડિયા આવેલા કોલ સેન્ટરો સુધી પહોંચતા હતા, જ્યાંથી ભારતીય નાગરિકો પર સાયબર ફ્રોડ ચલાવવામાં આવતો હતો. મુખ્ય ભૂમિકા નિભાવતો વિજય રાવળ એરટેલ એજન્ટ ગ્રાહકોને સર્વર ડાઉનનો બહાનો આપીને દસ્તાવેજો લઈ લેતો અને ગેરકાયદેસર સિમકાર્ડ જારી કરતો હતો. તે સિમકાર્ડ પછી ફહરુદ્દીન પરાડિયા સુધી પહોંચતા અને અંતે વધુ કમિશન લઈને કિરણ કોટે તેને વિદેશ મોકલતો હતો. ત્રણેયની સચોટ નેટવર્ક કડી બહાર આવતા પોલીસે ગુજરાત અને રાજસ્થાનમાં ટીમો મોકલી તમામને ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે મુદ્દામાલ તરીકે iPhone seventeen Pro, iPhone fourteen, OnePlus thirteen R સહિતના વિવિધ બ્રાન્ડના મોંઘા મોબાઈલ ફોન્સ અને સિમકાર્ડ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ચોવીસ લાખનો જથ્થો જપ્ત કર્યો છે. ત્રણેય આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.